ધરમપુર તાલુકામાં SC/ST અનામતને લઈ સુપ્રીમ કોર્ટે આપેલા ચુકાદાના વિરોધમાં સજ્જડ બંધ રહ્યું. અન્ય શહેરોમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો. એકવીસ ઓગસ્ટ બુધવારના રોજ બે કલાકની મળતી માહિતી મુજબ, તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા દેશમાં રહેતા દલિત અને આદિવાસી સમુદાયના અનામતમાં સંદર્ભમાં સુપ્રીમ કોર્ટ દ્વારા પેટા જાતિનું વર્ગીકરણ કરવા તેમજ ક્રિમિલિયર લાગુ કરવા બાબતે આપવામાં આવેલા ચુકાદાના વિરોધમાં સમસ્ત આદિવાસી સમાજ દ્વારા ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું, જેને લઈ વલસાડ જિલ્લાના આદિવાસી સમાજના અગ્રણીઓએ વિવિધ વિસ્તારમાં ભારત બંધને સમર્થન આપવા અપીલ કરવામાં આવી હતી. જિલ્લા ધરમપુર તાલુકામાં સજ્જડ બંધ જોવા મળ્યું હતું. આદિવાસી સમાજના આગેવાનો એકમાત્ર આહવાન કરતા આદિવાસી સમાજ સહિત તમામ વેપારીઓએ ધરમપુરમાં બંધ પાડ્યું હતું. આદિવાસી સમાજના અગ્રણીઓએ ધરમપુર મામલતદારને આવેદનપત્ર પાઠવી સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલા ચુકાદાની અમલવારી ન કરવા માંગ કરી હતી.
આપણા જે આદિવાસી સમાજના ધરમપુરના દરેક આગેવાનો, સરપંચીઓ આવ્યા છે, જયશ્રીબેન બી સહકાર આપવા આવ્યા છે. પહેલાં તો તમામનો આભાર કે આપણું સંગઠન હજુ બી એક મેસેજ દ્વારા બધા ભેગા થઈ જાય છે. આજે આપણે માન્ય સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યો છે જાતિનું વર્ગીકરણના વિરોધમાં, આપણે બધા ભેગા થયા છે. આખું ભારત બંધનું એલાન હતું, એના સમર્થનમાં આપણે બી ધરમપુર બંધનું એલાન આપ્યું હતું અને એમાં તમામ વેપારી વર્ગનો બી આભાર માનીએ કે જેમણે બંધમાં સહકાર આપ્યો છે. સાથે આજે આપણે મામલતદાર સાહેબને મામલતદાર સાહેબ મારફત મહામહિમ રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપવાનું છે. એમાં આપણે આપણો જે વિરોધ છે એ પણ દર્શાવ્યો છે. સાથે જે એક ડૉક્ટર દીકરી પર જે નર પિશાચો દ્વારા જે બળાત્કાર જેવી ઘટના કરીને મારી નાખવામાં આવ્યો, એને સખત શબ્દોમાં વિખોડીએ છે. પણ સાથે દુઃખની વાત પણ એ છે કે જ્યારે અત્યારે જે સંગઠનો વિરોધ કરી રહ્યા છે, આદિવાસી સમાજને એ બાબતનું દુઃખ છે અને એ બાબતમાં ન્યાય મળવો જ જોઈએ. પરંતુ જે વખતે આપણી દીકરીઓને મણિપુરમાં જે રીતના ઘટના બની ત્યારે આજે હમણાં જે વિરોધ કર્યા છે એમાંથી એક પણ દેખાતો નહીં હતો. એ વાતનું સખત આદિવાસી સમાજ, કારણ કે તે વખતે બી બધાએ સહકાર આપવો જોઈએ. આપણે તો સહકારમાં છે જ. બીજી વાત, આપણા બે દીકરાઓને મારી નાખ્યા કેવડિયા ખાતે, તેમના ન્યાય તેમને પણ હજુ પૂરેપૂરો ન્યાય મળ્યો નથી. આપણા વિસ્તારોમાં અનેક પ્રોજેક્ટો પણ આવી રહ્યા છે, વિનાશકારી પ્રોજેક્ટ. ભાભા ગામ બતાવે અને પછી ડાયરેક્ટ સિંધુંબર, તો વચ્ચે કોઈ ગામ આવવાનું કે નહીં આવવાનું? આવે ને? એટલે આ ઉલ્લુ બનાવવાના ધંધા કરે છે. આપણને બધાએ જાગવું પડશે, એકતા રાખવી પડશે. આજે આપણે આવેદનપત્ર આપીને શાંતિપૂર્ણ રીતે છૂટા પડવાનું છે, પરંતુ જ્યારે પણ કંઈક કોઈને પણ તકલીફ પડે તો એક મેસેજથી બધાએ ભેગા થવાનું છે. જય આદિવાસી.